હવેનો સમય આવશે એ જોયા જેવો નહીં હોય પાંડવો અને કૌરવોમાં. અને ત્યારે સત્યવતી પોતાની બંને પુત્રવધુ અંબાલિકા અને અંબિકા એને લઈ અને જંગલમાં ભજન કરવા જતા રહ્યા છે. આ વાત પણ મને તમને એક બહુ સરસ શીખવાડે છે કે આ દુનિયામાં એક દિવસ માણસે યોગનો આશ્રય તો કરવો જ પડે. ભોગ જ સર્વસ્વ નથી, ભોગ છોડી અને માણસે યોગના માર્ગે જવું જ પડે. ઈશ્વરે જે વૃદ્ધાવસ્થા મૂકી છે શરીરમાં, એ માણસને પાછા વાળવા માટે જ મૂકી છે. હું ઘણીવાર વિચાર કરું કે એમને આપણને રાખવા છે તો યુવાનને યુવાન રાખે ને વૃદ્ધ બનાવે શું કરવા? કયો હાલો, એને 100 વર્ષ રાખવા હોય તો એને બદલે ભલે ને 60 વર્ષ રાખે, પણ યુવાનને યુવાન રાખે. લેવા હોય ત્યારે ઉપાડી લે. તમ તાર 60માં 100માંથી 40 વર્ષ આપણે કટ કરી નાખીએ, હાલો નથી જોતા, એમ 60માં જ ઉપાડી લેજો, પણ જુવાનને જુવાન ઉપાડી લ્યો, વૃદ્ધાવસ્થા ન દેતા. વૃદ્ધાવસ્થા શું કરવા મૂકે? અને હજી સુધી કોઈને જડ્યું નથી કે આ વૃદ્ધાવસ્થા આવે છે શું કરવા? શરીરમાં એવું શું થાય છે કે વૃદ્ધાવસ્થા આવે છે? જે ખાતા હોઈએ એ જ ખાઈએ છીએ, જેમ રહેતા હોઈએ એમ જ રહીએ છીએ, રોટલા શાક દાળ ભાત જે જમતા હોય એનું જ જમીએ છીએ. તો શું એવું થાય છે શરીરમાં કે શરીર પછી વૃદ્ધ મળે થવા? હજી સુધી કોઈને રહસ્ય હાથમાં આવ્યું નથી. વિજ્ઞાનને પણ એ રહસ્ય હાથમાં નથી આવ્યું. જેદી એના હાથમાં આવી જશે તેદી સ્વિચો બંધ કરી દે, જુવાનના જુવાન રાખશે, જો એના હાથમાં આવશે તો. બાકી વૃદ્ધાવસ્થા ઈશ્વરે જે મૂકી, વૃદ્ધાવસ્થામાં માણસ પાછો વળે. વૃદ્ધાવસ્થામાં માણસની ભોગવૃત્તિ ધીરે ધીરે શાંત મળે થવા, અને એમાંય સાથે સાથે થોડા રોગ મૂકે. તમે જોજો, ડાયાબિટીસ હોય, કોલેસ્ટ્રોલ હોય, એટલે પછી માણસને કાંઈ ખાવામાં રુચિ રહે નહીં. ગળ્યું લઈને જાઓ તો કે ડાયાબિટીસ છે, ઘી તેલવાળી કંઈ આઈટમ લઈને જાઓ તો કે કોલેસ્ટ્રોલ છે, કાંઈ વળે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ હળખેમ બહુ થઈ જાય છે, રેવા દ્યો. હાલો, તીખું કાંઈ હાલશે તો કે એસિડિટી બહુ રહી, સ્વામી નહીં ખવાય. આ બધા રોગો એ ભગવાનને ખબર હતી, અમથો આવડવા પીઝા મૂકત જ નહીં. એટલે આને થોડી વૃદ્ધાવસ્થા મૂકો, થોડું પચે નહીં, થોડા રોગ આવે તો જ આ પાછો વળે, નહીંતર આ જીવ પાછો ન વળે. એટલે ઈશ્વરે વૃદ્ધાવસ્થા મૂકી, થોડા રોગ મૂક્યા કે જો સમજીને જીવ પાછો વળે અને ભગવાનનું ભજન કરે.
આ વ્યાસ ભગવાન જેવા વ્યાસ ભગવાને પોતાની માં સત્યવતીને એમ કીધું કે માં, હવે યોગનો માર્ગનો આશ્રય કરો તમે, કારણ કે હવે સમય ભયંકર આવશે. અને જ્યારે પરિવારમાં, શરીરમાં, ધંધામાં ભયંકર આવે ને કંઈ પણ સમય, ત્યારે જ માણાને ભગવાન સાંભળે. સારા સમયમાં કોઈને ભગવાન સાંભળતા નથી. દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ના કોઈ. જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કાહે કો હોય. માણસ દુઃખમાં જ ભગવાન ભજે છે. એટલે તમે જોશો જ્યાં જેટલા દુઃખ વધારે ત્યાં માણસને ભગવાનની આમ યાદ વધારે આવશે. સુખમાં માણસને એટલા ભગવાન સાંભળતા નથી. એટલે વ્યાસ ભગવાને કહ્યું કે માં, તમે યોગનો આશ્રય લ્યો. સત્યવતી ભગવાન ભજવા નીકળી ગયા છે. આ બાજુ હવે પાંડવો બધાય, પાંડવો અને કૌરવો બધાય ભાઈઓ નાના નાના રોજ ભેગા રમવા માટે જાય છે. પાંડુ રાજાના દીકરા 5 પાંડવ અને ધૃતરાષ્ટ્રના દીકરા 100, 100. હા, પૂરી સદી મારેલી ધૃતરાષ્ટ્રએ. એટલે 100 દીકરાઓ, દુર્યોધન, દુશાસન, આ બધા બધી દ ઉપરથી સિરીઝ હતી એમ કહેવાય. એટલે એ બધા 100 ભાઈઓ અને 5 પાંડવ, બધા 105 જણા અવારનવાર ભેગા થઈ અને બધા રમવા માટે જાય. અને ભીમસેન હતા ને એ થોડા આમ જાડા હતા, ખાધે પીધે સુખી માણા અને લોટકો માણા. એટલે આમ ધૃતરાષ્ટ્રના જે બધા દીકરાઓ હતા ને, ભીમ આમ ભોળો માણા એકદમ, એના મનમાં કોઈ છળ નહીં, કપટ નહીં, ઈર્ષ્યા નહીં, કોઈ રાગ દ્વેષ નહીં, પણ આમ સહજ સ્વભાવે થોડો જાડો અને મોજીલો માણા. એટલે દુર્યોધનની કંઈ જરા તરા એને ઓલું કરે તો એ થોડુંક હાટું વાળ લે, હાવ સીધું સીધું એનું ન હાલે ભીમનું કામ. એટલે બધા છોકરાઓ બધા જો આમ ભીમ જો તમે એને, હા એમ જાડો એટલો લાંબો એટલો, અને ઓલા બધા છે તો બિચારા થોડા થોડા નાના નાના, આવી રીતે બધા રમવા જાય. અને એમાં રમવા જાય ને આ કાળા કાળા બોળા કપડાવાળો દુર્યોધન હોય એવું લાગે છે, હે ને, એવડો દુર્યોધન છે. તમે યાદ રાખજો, આ કાળા કપડાં પહેર્યા છે ને એ દુર્યોધન છે, કારણ કે એના કામે કાળા એટલે એના કપડાય કાળા, બધું કાળું, વિચાર કાળા, કામ કાળા, કપડાં કાળા. એટલે આ બધા રમવા માટે જાય. બાળ સ્વભાવથી ભીમ છે ને ક્યારેક નાવા ગયા હોય ને તે દુર્યોધનની બોચી પકડીને પાણીમાં ને પાણીમાં દબાવી રાખે. ઓલો બિચારો આમ નીકળવા માટે ઘણી મહેનત કરે, પણ ભીમ આમ અંદર ને અંદર દબાવી રાખે. પછી તો બહુ આમ ઝાટક્યો મારીને બહાર આવી જવું પડે. આવી રીતે ભીમ જરા તરા દુર્યોધનની ભીમનું બળ જોઈને ઈર્ષ્યા બહુ રહ્યા કરતી હતી. એટલે ભીમને વારે વારે આમ જરા તરા ખીજવા કરે, હેરાન કર્યા કરે. જાડો રહ્યો ભીમ થોડો, એટલે એવું બધું કર્યા કરે. અને છોકરાઓ આવી રીતે બધા પાંડવો કૌરવો બધા રમતા હતા. જોકે એ વધારે તો બધું રમવાનું બાણ અને ધનુષથી રમતા હતા, પણ આપણે અહીં બાણ ન હોય એટલે હાથે હાથે આવડા રમે છે. બાકી તો ઝાઝુ તો કારણ કે એ બધાની વધારે તો બાણવાળી હતી. આવી રીતે બધા રમતા હતા. એમાં એક દિવસ દુર્યોધન ફળ તોડવા માટે વૃક્ષ ઉપર ચડ્યો. હારા હારા ફળ જોયા વૃક્ષ ઉપર, એટલે વૃક્ષ ઉપર દુર્યોધન કે હાલો આપણે જાય. એટલે દુશાસનને દુર્યોધનને એ બધા એના ભાઈઓને લઈ અને વૃક્ષ ઉપર ચડ્યો. અહીંયા ઓરિજિનલ વૃક્ષ બનાવ્યું છે હો ભાઈ. લ્યો હાલો હે, અને ચડશે તે ખરા, પડે નહીં તો સારું. એક એક ચડજો, નહીંતર પાછા શું છે તમે. લ્યો આવી રીતે ઉપર ચડ્યા ભાઈ. હા, એટલે દુર્યોધનને દુશાસનને ફળ લેવા માટે આટલી મહેનત તો સિરિયલવાળાએ નહીં કરી હોય હો. એને તો કેટલો ખર્ચો કરવાનો હોય ત્યારે થાય ને, આપણે તો વગર ખર્ચે આ બધું થઈ જાય એમ. એટલે આવી રીતે બધા ઉપર ચડ્યા ને તે ફળ તોડી તોડીને ખાતા હતા. તે ભીમ કેલા એકાદું મન દે ને એમ દે ને આમ દેખાડે, દે નહીં. સમજાણું? દુર્યોધન છે ને થોડોક એવી પહેલેથી જન્મ જાય તો થોડોક અવળો. એટલે ભીમ કેલા એકાદું ફળ દે ને તો દે નહીં, ઉપરથી આમ ભીમને દેખાડે ને ખાય પોતે, ઓલો લોલીપોપ ખાતો હોય ને એવી રીતે અહીં પોતે ખાઈ જાય. એટલે ભીમને ના પાડે અને લલચાવે. ઘણી વાર આમ કંઈક લે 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 એમ, પછી આમ લેવા જાય ને ત્યાં પાછો દુર્યોધન છે તો પોતે ખાઈ જાય. એટલે ભીમને એમ થયું કે મારા વાલીડા દેતા નથી ને લલચાવ્યા કરે છે. એટલે પછી ભીમે શું કર્યું, થળિયું છે ને એને તો પહેલેથી બળુકો તો ખરો, જઈને થળિયેથી હલાવ્યું આખું ઝાડવું. આખું ઝાડવું હલાવ્યું ને ધમા ધબ ધમા ધબ, ઓલા બધા બિચારા જેમ ફળ ખરે ને એમ હેઠા કર્યા બધા.
વાગ્યું હોય ઘડીક ખમીને ઊભા થાજો. હવે આવી રીતે ભીમ છે ને એ બધાને ક્યારેક ક્યારેક આવી રીતે ઝાડવેઠી પાડે આ તે. એટલે દુર્યોધનને ભીમની હારે ઈર્ષ્યા આવ્યા કરે કે મારો આ બળુકો બહુ છે, અને કોઈનું બળ સારું હોય ને એટલે પછી મોળાને એની ઈર્ષ્યા બહુ આવે. હા, જે એક બહુ મોટો આ સમજવાનો પ્રસંગ તમને મારે કેવો હવે. એટલે ઈર્ષ્યા બહુ આવ્યા કરે દુર્યોધનને, મોકો ગોતે કે આ ભીમને મારી નાખું ને તો જ કાંઈક મારું નામ થાય, જ્યાં સુધી ભીમ હશે ત્યાં સુધી મારું કાંઈ ઉપજશે નહીં. ઈર્ષ્યાળા માણસનો આ પ્રયોગ હોય કે જે આગળ જાતા હોય, જે મોર થતા હોય એને ઉડાડી દઈ કે એને આપણે ગમે એમ કરીને વાહે નાખી દઈ તો જ આપણું વર્ચસ્વ રહે, નહીંતર રહે નહીં. એટલે ભીમને મારી નાખવાનું મોકો દુર્યોધન ગોત્યા કરે કે કઈ રીતે હું ભીમને મારી નાખું. હવે એમાં એક દિવસ ભીમને દુર્યોધને કીધું કે મારે ભોજન તમને કરાવવું છે. ભીમને ખીરે ભાવે, લાડવાય ભાવે. એટલે દુર્યોધને લાડવા તૈયાર કર્યા ભીમ માટે, પણ વિષ ભેળવેલા લાડવા તૈયાર કર્યા, માલપા ઝેર ભેળવી દીધેલું. એટલે ઝેર ભેળવેલા લાડવા તૈયાર કર્યા. દુર્યોધન ને દુશાસન ને બધાએ ભેગા નાગ દેવતાનો જે લોક ત્યાં જતા રહ્યા. અને નાગલોકમાં પહોંચી ગયા ને ભીમ, ત્યાં ઝેરીલા સર્પો બધા ત્યાં આવ્યા. અને ભીમ તો હુતા હતા ત્યાં, તો એમાં જઈ અને સર્પ દંશવા માંડ્યા, બધા ડંખ માંડ્યા મારવા. અને જેવા સર્પોએ ડંખ માર્યા એટલે ભીમનું ઝેર ઉતરવા માંડ્યું. આ બધું જે છે ને આમ કહેવાય કે ઝેરનું મારણ ઝેર હોય. કે નાગ પાસે વયા ગયા. નાગ દેવતાઓના બધાના રાજા હતા વાસુકી નાગ. મેં પહેલી વાર મહાભારતની કથા કરી ત્યારે આવું કાંઈ નહોતું કર્યું, આ નવું વર્ઝન આવ્યું છે, આ એટલે અપડેટ વર્ઝન છે આવડું. એટલે આ બાજુ બે નાગ હતા ને એ ઉડાઈ ગયા વાસુકી નાગ પાસે. અને વાસુકી નાગને જઈને બધી વાત કરી, કોઈક માણા આવ્યો છે ને અમને બધાને બહુ મારે છે એ કે અમે એને કરડ્યા એટલે અમને બધાને મારે છે એ કે. એટલે વાસુકી નાગને એમ થયું ચાલો તો જાય, કારણ કે રાજા હતા એટલે એને આવવું તો પડે. એટલે વાસુકી નાગ અને એની સાથે એક નાગ દેવતા બીજા હતા જેનું નામ હતું આર્યક. વાસુકી, આર્યક આદિ બધા આગેવાન સર્પો એ બધા ભીમ પાસે આવ્યા. આગેવાન બધા સર્પો હતા એ ભીમ પાસે આવ્યા, વાસુકી નાગ અને આર્યક આદિ બધા.
હવે જે આર્યક હતા ને એ ભીમને ઓળખી ગયા કે આ તો મારો સંબંધી છે. એ કે ઓળખાણ હોતે નીકળી નાગલોકમાં. એટલે આર્યક જે હતા એ ઓળખી ગયા. હવે આર્યક જે હતા એ કોણ હતા કે પૃથા એટલે કુંતી, કુંતીના પિતા શુરસેન, શુરસેનના નાના હતા. આર્યક જે છે ને એ શુરસેનના નાના. કુંતી માતાના પિતાનું નામ શુરસેન અને શુરસેનના નાના એટલે એની માતાના પિતા એ આર્યક હતા. એટલે આમ તમે જોવા જાઓ તો કુંતી આર્યક જે હતા એની દીકરીના દીકરાના દીકરીના દીકરા ભીમ થાય. આપણે બહુ સમજવા જેવું છે. કુંતીના પિતા શુરસેન, વસુદેવના પિતા પણ શુરસેન. વસુદેવ અને કુંતી બે હગા ભાઈ બેન, બરાબર. હવે શુરસેનના નાના, બરાબર, એટલે શુરસેનની દીકરીના દીકરા શુરસેન, આર્યકના દીકરીના દીકરા શુરસેન, એની દીકરી કુંતી, એના દીકરા ભીમ. એટલે આર્યકની દીકરીના દીકરાના દીકરીના દીકરા એ ભીમ. જનમંગલ સ્વામી ઘરે જઈને કેલ્ક્યુલેશન લેવો ને તઈ તમારા મગજમાં બેસે આ વાત. એટલે આર્યક છે એ ઓળખી ગયા કે આ તો ભીમ તો આપણો સંબંધી. એટલે વાસુકી નાગને એમ કીધું કે ભાઈ આ તો આપણો સંબંધી, આને કંઈ મરાય નહીં. હારા માણાને ગમે ત્યાં ઓળખાણ્યું નીકળે એ તમને હું વાત કરતો. ઈર્ષાળુ માણસો ગમે એટલું એનું નુકસાન કરવા મથે પણ ભગવાન એનું ભલું જ કરતા જાય. એટલે એ વાત બહુ પાકી છે આખી. ઈર્ષાળુ ગમે એટલા એને હેરાન કરવાના, દુઃખી કરવાના, પાછા પાડવાના, એનું બગાડવાના, અહિત કરવાના, મારી નાખવાના પ્રયત્નો કરે, પણ જેની ઉપર ભગવાનની મેર હોય ભગવાન એનું ભલું જ કરે. ઈર્ષાળુ માણા ફાવે નહીં. જો ભીમને મારી નાખી દીધા, એક તો સર્પો કરી દે એટલે ઝેર ઉતરી ગયું, ઝેર ઉતરી ગયું ને આર્યક આવ્યા એ તો ઓળખીતા નીકળ્યા. એટલે કે આપણે ભીમને મરાય નહીં. વાસુકી નાગને આર્યક કે છે, વાસુકી નાગ કહે છે કે ભીમ જો તમારા સંબંધી હોય તો પછી ભીમને ઘણું બધું ધન, સોનું, રત્નો આદિ રાશિ ભેટમાં આપો, કારણ કે તમારો સંબંધી કહેવાય ભીમ, એટલે છોકરાને ભેટમાં આપો. આર્યક કે એ બધી વસ્તુ પદાર્થને દઈને શું કામ છે? આપણી પાસે જે કુંડ ભર્યા છે રસના, એ રસના કુંડ એને પીવડાવો. અને નાગ દેવતાઓ પાસે એવા કુંડ હતા, એક કુંડનો રસ પી જાય એટલે 1000 હાથીનું બળ એનામાં આવે. કેટલું? 1000 હાથીનું બળ આવે. એવા રસના કુંડ, ઔષધિઓના રસ બનાવેલા કુંડ ભરેલા. આર્યકે વાસુકી નાગને કીધું કે તમારે જો ભીમને કંઈ દેવું હોય તો રત્નોની તો ઠીક છે, પણ આ આપણો જે રસ છે કુંડ ભરેલા, એ કુંડ એને પાવા માટે આપો.
એટલે ભીમને એક કુંડ આપ્યો પેલા રસ ભરેલો. એટલે ભીમ તો એક જ શ્વાસમાં આખે આખો કુંડ ખાલી કરી ગયો, એક જ શ્વાસે બધું. પેલાના માણસો ને આમ ઓલો લોટો ઊંચો લઈને ઘણી વાર તમે જોયું હોય પીતા હોય, ગડગડ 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 ગડ, આખો પૂરો થઈ જાય પછી શ્વાસ લેતા. એમ આખો લોટો પી જાય હો બાલસ્વામી, ઘણા ઘણા એવા ગડગડ ગડગડ એમ. એમ આ ભીમ આખો લોટો આખો કુંડ પી ગયો. 1 2 3 4 5 8 કુંડ ભીમ પી ગયો રસના. એક કુંડનો રસ પીવે કામ આમ ભાવે એવું પાણી છે ને પાછું કાંઈ તો પીજે ને પાછું આમ આવું છે. મેં કીધું સર્વમંગલ સાહેબ, મેં કીધું એક્ટિંગ કરવા આવે આપણે આને કાંઈ પૈસા જ ન દેવાના હોય, પણ ખાવા પીવાનું સારું રાખજો, કમસે કમ એટલો જ ફાયદો થાય. અને હા જો હવે આમ ભીમભાઈ તાકાતમાં આવી ગયો. મહાભારતમાં લખ્યું છે કે 8 કુંડ પીધા ને, એક કુંડ પીવે ને એક કુંડનો રસ એટલે 1000 હાથીનું બળ આવે. 8 કુંડ પી ગયો તો ભીમમાં 10,000 હાથીનું બળ આવી ગયું. 10,000 હાથીનું બળ આવી ગયું. ચાલો બરાબર. અને ભીમ મળ્યો ભાઈ ત્રાડું નાખવા. તમને એમ થાય કે એક કુંડમાં 1000 હાથીનું બળ, 8 પીધા તો 8000 હાથીનું બળ આવવું જોઈએ, 10નું ક્યાંથી આવ્યું? હવે એમાં શું હોય બાલસ્વામી કે ઘણીવાર અમુક ચીજો હોય દૂધ આદિ, પણ કોઈની ઇમ્યુનિટી સિસ્ટમ સારી હોય તો એને વધારે ગણ કરી જાય. એમ વસ્તુ એટલી ને એટલી હોય, પણ જેની પાચન શક્તિ સારી હોય તો એની વધારે ગણ કરી જાય, અને જેની પાચન શક્તિ મોડી હોય તો એની ચીજ એટલી જ ખાય પણ એને એટલી બધી ગણ કરે નહીં. ભીમને ગમે એમ હોય. અને પછી તમે એક વસ્તુ એ બી સમજી શકો કે તમે 2 માણાની રસોઈ બનાવી હોય તો એમાં 2 જણા જ ખાઈએ કે પછી ત્રીજો ખાવા આવે તો ઓલાને ઘટે. પણ તમે 1000 માણાનું રસોડું બનાવ્યું હોય તો એમાં 25-50 વધી ગયા હોય તો ખબર પડે નહીં, એટલું તો એની એમાં જમી જ લે. એમ 8 કુંડનો રસ ભેગો થયો ને તે ભીમમાં 10,000 હાથીનું બળ આવી ગયું. અને પછી તો ભીમ 10,000 હાથીનું બળ, <clears throat> આપણા ભીમ તો નથી હોતા, પણ ત્યાં એમ કહેવાય કે 10,000 હોઈ જાવ ઘડી હોય તો વાંધો નહીં, તમે તમારે આરામી થઈ જાય. મહાભારતમાં એવું કે લખ્યું છે કે 8 કુંડનું રસ પીધો ને તે ભીમ અઠવાડિયું સુધી હૂતો રહ્યો, કારણ પચવો જોઈએ ને રસ એનો એમ. એટલે 8 દિવસ સુધી ભીમ રસ પી અને એમને એમ સૂતો રહ્યો.
અને જ્યારે 8 કુંડનો રસ પી અને અમુક દિવસો 8 દિવસ ગયા પછી ભીમ જાગ્યો અને ખૂબ બળવાળો થઈ ગયો, 10,000 હાથીનું બળ. અને ભીમ જાગ્યો ત્યારે નાગે ભીમસેનને ઉઠાવી એ જ વનમાં જ્યાંથી દુર્યોધને ગંગાજીમાં પધરાવ્યો ભીમને, એ જ વનમાં વળી પાછો ભીમને મૂકી દીધો. આ બાજુ યુધિષ્ઠિર આદિ બધાએ રમવા માટે ભેગા થયેલા, એ બધા ઘરે ગયા. એને ભીમને જોયો પણ ક્યાંય મળ્યો નહીં, એટલે યુધિષ્ઠિર આદિ માં કુંતી પાસે ગયા અને જઈને કહે છે કે માં, ભીમ અહીંયા નથી આવ્યો? તો કે ના, ભીમ તો અહીંયા નથી આવ્યો. તો કે અમે તો ઘણો ગોઈતો પણ અમને ક્યાંય જડ્યો નહીં, અમને એમ કે વહેલો ઘરે વયો ગયો હશે. યુધિષ્ઠિરના મનમાં બિચારાને એવું કલ્પનાય નહીં કે આવી ઘટના ઘટી હશે, કે દુર્યોધને એને આવું વિષવાળા ઝેરવાળા લાડવા ખવડાવ્યા હશે અને માર્યો હશે, એવી યુધિષ્ઠિરના મનમાં સંકલ્પ નહીં. મહાભારતમાં આ પ્રસંગે એક શ્લોક લખાણો, યુધિષ્ઠિરસ્તુ ધર્માત્મા હ્યવિદન પાપમાત્મની સ્વેનાનુમાનેન પરમ સાધું સમનુપશ્યતિ, સાધું સમનુપશ્યતિ. મહાભારતમાં શ્લોક લખાણો કે યુધિષ્ઠિર ધર્માત્મા હતા, ધાર્મિક માણસ હતા. એના મનમાં દુર્યોધને આવું પાપ કર્યું હશે એનો વિચાર પણ ન આવ્યો. શું કરવા કે સાધુ પુરુષ કોઈનું મોડું તો કરતા નથી, પણ એ કોઈ મોડું કરે, આવું મોડું કરી શકે એવો વિચાર પણ એને આવતો નથી. કે આટલી હદે માણસ મોડું કાર્ય કરે, કુકર્મ કરે, એ એની કલ્પનામાં પણ ન હોય. સ્વેનાનુમાનેન પરમ સાધુમ સમનુ પશ્યતિ. સાધુ પુરુષો બીજાને પણ સાધુ ભાવથી જોતા હોય, એટલે એને ખબર નહીં પડે કે આ માણસ છળ કરવા આવ્યો છે, કપટ કરશે કે આણે આવો દગાદુગી કરી હશે, એવી એને કલ્પના જ ન થાય. એકદમ ભલા ભોળા યુધિષ્ઠિર. માને કીધું તો માં કહે છે કે અમે ક્યાંય અહીંયા નથી આવ્યો, ઘણો ગોત્યો પણ જડ્યો નહીં. ત્યારે કુંતીએ વિદુરજીને બોલાવ્યા છે, બધી ઘટના સંભળાવી. કુંતી માતાના પતિ તો મૃત્યુ પામેલા, ધૃતરાષ્ટ્ર એવી પુત્ર મોહમાં એટલું ધ્યાન આપે નહીં, અને કંઈ પણ સુખ દુઃખ આવે કુંતી માતાને ત્યારે એમના નાના દેર જે વિદુરજી, વિદુરજીને બોલાવે. કારણ કે આમ હસ્તિનાપુરમાં જો કોઈ હવે એને આધાર રહ્યો હોય કુંતી માતાને, એક વિદુરનો આધાર હતો.
આ ગાંધારી સારી હતી, એની જેઠાણી ગાંધારી કોઈ દી પક્ષપાત નહોતી કરતી. ગાંધારીને એના દીકરા કૌરવો કરતાંય પાંડવો વધારે વાલા હતા, પણ એની બી અમુક મજબૂરી આવે પારિવારિક, એટલે અમુક બોલે ન બોલે. વિદુરજી હર હંમેશ એને સારી સલાહ અને આશ્વાસન આપે. દુનિયામાં એમ કહેવાય ને કે જેનું કોઈ ન હોય એનો ભગવાન હોય, એમ કુંતીને એક વિદુર એવા હતા ભગવાન રૂપ. કોઈ પણ સંકટ આવે એટલે વિદુરજીને બોલાવે. વિદુરજીને બોલાવીને વાત કરી, ભીમ મળતો નથી. અને ત્યારે વિદુરજી શું બોલ્યા?
દીર્ઘાયુષસ્તવ સૂતા યથોવાચ મહામુનિ આગમિષ્યતિ તે પુત્રઃ પ્રીતિમ ચોત્પાદયિષ્યતિ.
કુંતી, તમારા પુત્રો તો દીર્ઘાયુ છે, લાંબી આયુષ જીવનારા તમારા પુત્રો છે. અને હું આ વાત નહીં કહેતો, મહામુનિ વ્યાસ મુનિએ કીધેલું કે તમારા પુત્ર દીર્ઘાયુ બનશે. એટલે હે કુંતી, તમે ચિંતા ન કરો. આગમિષ્યતિ તે પુત્ર, તમારો પુત્ર જરૂર પાછો આવશે. આવું કોઈ સત્પુરુષ, સારા પુરુષ, ઘરના પુરુષ આવું આમ બળ આપે ને એટલે માણાને હૂંફ મળી જાય ને ભાઈ. આગમિષ્યતિ તે પુત્ર, તમારો પુત્ર જરૂર આવશે. પ્રીતિમ ચ ઉત્પાદયિષ્યતિ, આવશે તો ખાલી નહીં આવે, તમને બધાને આનંદ ઉપજાવશે એવું કામ કરીને આવશે. કે વિદુરજી કહે છે, આવશે તો ગયો તો એવો ને એવો નહીં આવે. બહુ સરસ શ્લોક લખ્યો, આગમિષ્યતિ તે પુત્ર પ્રીતિમ ચોત્પાદયિષ્યતિ, પ્રીતિ ઉત્પન્ન કરાવશે. અને જ્યાં આવી રીતે વાર્તાલાપ ચાલે છે, થોડાક દિવસ ગયા અને ત્યાં ભીમ નાગલોકમાંથી પાછા આવે છે. અને ભીમ નાગલોકમાંથી આવે છે.